ગાંધીધામ એ ડિવિઝન પોલીસે ચોક્કસ બાતમીના આધારે ગાંજાના આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. રૂપિયા સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ પણ તેમની પાસેથી કબજે લેવાયો.
ગાંધીધામ એ ડિવિઝન પોલીસે Say No to Drugs Mission અંતર્ગત ખોડિયારનગરમાં રેડ કરીને બાર પોઈન્ટ બસો પંચોતેર કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. પકડાયેલ આરોપીઓમાં રમેશ રામાભાઈ દેવીપૂજક અને ભીખાભાઈ રતનભાઈ દેવીપૂજકનો સમાવેશ થાય છે. પોલીસે છ પોઈન્ટ તેર લાખની કિંમતનો ગાંજો, એક્ટિવા, મોબાઈલ અને રોકડ રકમ સહિત કુલ સાત લાખ અડતાલીસ હજાર પાંચસો પાંત્રીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ સફળ કામગીરી એ ડિવિઝન પીઆઈ એમડી ચૌધરી તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.